નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત બુલેટિન માં આપનું છે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના સિટી પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના નેજા હેઠળ લોક દરબાર યોજવામાં આવ્યો હતો સાથે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથક દ્વારા કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું યોજાયેલા લોક દરબારમાં ધ્રાંગધ્રા શહેરના સામાજિક કાર્યકરો વેપારીઓ આગેવાનો નગરજનો રાજકીય આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી ખાસ કરીને વાર તહેવારમાં થતા ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ તથા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ક્રાઇમને રોકવા તથા નિયંત્રણ માટે શહેરી વિસ્તારમાં એંસીથી નેવું જેટલા સીસીટીવી કેમેરા ઓન લગાવવા સહિત નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી આજરોજ સિટી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન લોકદરબાર ગોઠવવામાં આવેલ જેમાં ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા એસપીસી દ્વારા આ સ્થાને મિટિંગ લેવામાં આવેલી જેમાં જાહેર પબ્લિક સિનિયર સિટીઝનો વેપારી મિત્રો તેમજ આજુબાજુના તમામ રહીશોને બોલાવેલા અને તેઓના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને સૂચનો મંગાવેલા તેમજ ધ્રાંગધ્રામાં ટ્રાફિકની ખૂબ જ મોટો સમસ્યા છે એ તમામ દ્વારા માહિતી આપવામાં આવેલ અને પોલીસ દ્વારા એ આગામી દિવસોમાં સોલ્યુશન કરી આપશે એવી પણ માહિતી આપેલ તેમજ ધાંગધ્રામાં આશરે નેવક જેવા સીસીટીવી કેમેરા જે લગાવવામાં આવેલ છે જેથી ધાંગધ્રામાં કોઈપણ પ્રકારનો ક્રાઇમ અથવા તો કોઈપણ વસ્તુ ગુમ થવી એ વારગડી જે સમસ્યા છે એનો પણ આગામી દિવસોમાં નિકાલ થઈ જશે એવું પણ એસપી શ્રી દ્વારા જણાવવામાં આવેલ અને આ બધી વસ્તુ સામૂહિક જાહેર જનતા તેમજ પોલીસ તંત્ર ભેગા મળીને કાર્યક્રમ કરશે આગળ

તો આ બધી રજૂઆતો પ્રત્યે સિટી પોલીસ સ્ટેશન દ્વારા કામગીરી કરવામાં આવશે અને આ પ્રશ્નો હલ કરવામાં આવશે આ ઉપરાંત ધાંગધ્રા નગરપાલિકા વિસ્તારની અંદર રાજ્ય સરકાર દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત આગામી દિવસોની અંદર નેવું જેટલા ખૂબ જ સારી ગુણવત્તાવાળા કેમેરાઓ છે એ કાર્યરત થનાર છે જેના કારણે પોલીસને ગુનાઓ શોધી કાઢવા માટે કોઈ પણ ગુમ થયેલી વસ્તુઓ છે વ્યક્તિઓ છે એને પરત મેળવવા માટે પણ સહાયરૂપ થશે આ બધા જાણો છો એમ હાલ સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારની અંદર આ નેત્રમ કાર્યરત છે જે પોલીસને ખૂબ જ ઉપયોગી છે અને નાગરિકોને પણ ઉપયોગી છે એટલે આગામી દિવસોમાં લગભગ બે એક મહિનામાં લીંબડી અને ધ્રાંગધ્રા ખાતે પણ આ કાર્યરત થનાર છે એમની પણ લોકોને જાણકારી આપવામાં આવેલી છે અને ધાંગધ્રા શહેરની અંદર જે કંઈ સૂચનો છે એ બાબતે અસરકારક કામગીરી હાથ ધરા છે Thank <laughs> you.